જય દ્વારકાધીશ વાલા ભક્તો. તો મહાદેવ કથા મંડળ સેવા આશ્રમની અંદર, ગૌ સેવા આશ્રમની અંદર આજે ચૈત્ર મહિનાની અગિયારસના દિવસે અમે અહીંયા જે આપણે ગૌશાળા બનાવી છે ગૌ સેવા માટે થઈને, જે સ્થાનિકની અંદર અત્યારે અમારી પાસે 4 ગાયો છે, 3 ગીર ગાયો છે અને એક અમારે જે વર્ષોથી 4-5 વર્ષથી જેની અમે સેવા કરી છે ગાય છે. તો અહીંયા જે ગૌશાળા માટેની જે આપણે જગ્યા એક વીઘો જમીન કાઢેલી છે એ સ્થાનની અંદર ગૌશાળાના કાર્યને પ્રગતિ ઉપર લઈ જવા માટે અહીંયા કાર્ય શરૂ થઈ ગયું છે. જે એક બાજુની સાઈડમાં ગૌ સેવા માટે અમારે જે ગાયોને માટે શેડ વગેરે બનાવવાનું હતું એ જગ્યામાં કામ શરૂ છે. અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા જેસીબી દ્વારા બધી જ પ્રકારની સાફ સફાઈ થઈ રહી છે અને બધી જગ્યા ખુલ્લી કરી પછી અહીંયા દિવાલ તથા આ પ્રમાણે જાળીનું ફેન્સિંગ કરી અને અહીંયા હવે ગૌશાળાનું કામ આગળ વધશે. તમે જોઈ શકો છો કે જે પ્રમાણે મહાદેવ કથા મંડળ ગૌ સેવા માનવ સેવા આશ્રમ દ્વારા જે સંકલ્પ કરવામાં આવ્યો હતો એ સંકલ્પનું કાર્ય હવે પ્રગતિ ઉપર છે. અહીંયા બધી જ પ્રકારની ચોખ્ખાઈ કરી અને હવે અહીંયાથી અમે ગૌશાળાનું કામ આગળ વધારવાના છીએ. અને આ જે જગ્યા છે અહીંયા આગળ આપણે યજ્ઞશાળા જોઈ, એની આજુબાજુની અંદર આ જે જગ્યાએ સાફ સફાઈ કરી બધું વ્યવસ્થિત પેક કરી અને આપણી ગાયો આરામથી રહી શકે તેવી સુવિધા કરવા માટે જઈ રહ્યા છીએ. તો દરેક વાલા ભક્તોને નમ્ર વિનંતી છે કે જે કોઈ પણ વ્યક્તિ ગૌશાળાની અંદર કાંઈ પણ પ્રકારનું આ સેવા આશ્રમની અંદર ફૂલ નહીં તો ફૂલની રૂપે, પાંખડી રૂપે પોતાનો ભાવ વ્યક્ત કરવા માગતા હોય તો વ્યક્ત કરી શકે છે. આ તમે જુઓ છો એ પ્રમાણે બધું સાફ સફાઈ થાય છે. હવે ભાવેશ દાદા ઊભા છે તો આપણે ભાવેશ દાદાને વિનંતી કરી કે ગૌશાળાનું કામ પ્રગતિ પર છે તો એના વિશે બે શબ્દો આપણને કહેશે.
જય દ્વારકાધીશ, જય મહાદેવ. આજ રોજ અહીંયા આપણે જે મહાદેવ આશ્રમમાં ગૌશાળા બનાવવાની જે ભાવનાની ઈચ્છા હતી, આજે બધું કામ ધીમે ધીમે શરૂ થઈ રહ્યું છે. જેસીબી હાલે છે. આ બાજુ પણ આપણે જગ્યા છે, અહીંથી પણ એક રસ્તો થઈ જાય. અને ધીમે ધીમે મહાદેવ દ્વારકાધીશની કૃપાથી અહીંયા આપણે શેડ બનાવશું, ગાયો નાખવાનું શેડ બનાવશું અને ધીમે ધીમે કામ શરૂ કરી છે. બધા સાથ સહકાર ધીમે ધીમે અહીંયા આવો. જય ભોળાનાથ, જય મહાદેવ.
વેલજીભાઈને વિનંતી કરશું જે અમારા આ કાર્યની અંદર સતત ને સતત હાજરી દેતા હોય તો વેલજીભાઈને વિનંતી કરું કે જ્યારે આપણું આ ગૌશાળાનું કાર્ય પ્રગતિ ઉપર છે તો બે શબ્દો કંઈક કહે.
હું કહું.
બાપા સીતારામ, જય દ્વારકાધીશ.
તો દરેક વાલા ભક્તોને નિવેદન છે કે જે કોઈ પણ વ્યક્તિ આ આશ્રમની નજીકની અંદરથી નીકળે છે તો આશ્રમ બધા જ લોકો માટે છે. ગાયોની સેવા માટે, ભગવાનનું ભજન કરવા માટે, કીર્તન કરવા માટે અને પોતાના અમૂલ્ય સમયને પોતાના આત્માનું કલ્યાણ કરવા માટે થઈ અને અહીંયાથી આવતા જતા ગમે ત્યારે અહીંયા આવી શકે છે, પોતે ભજન અને કીર્તન કરી શકે છે. હવે જે પ્રમાણે ગૌશાળાનું કાર્ય આગળ વધે છે, જે જે પ્રમાણે કાર્ય આગળ વધતું જાય એ પ્રમાણે હું આપ સૌને Mahadev ભક્તિ દર્શન યુટ્યુબ ચેનલના માધ્યમથી બતાવતો રહીશ. તો આપ સૌ નિહાળતા રહેજો અને અમને સહકાર આપતા રહેજો એવી આપને વિનંતી છે. જય દ્વારકાધીશ.